એક વર્ષ પહેલા અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામના મહિલા સરપંચ કૈલાશબેન ભરત વસાવા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી, જે દરખાસ્ત બાદ સસ્પેન્ડ લેટર મળ્યા વિના જ આજરોજ ગામના ડેપ્યુટી સરપંચ અને 6 સભ્યોની હાજરીમાં ગ્રામસભા મળી હોવાના સરપંચ કૈલાશબેન વસાવાએ આક્ષેપ કર્યા હતા. આ સાથે જ ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન્ટ યોજના અંતર્ગત પેવર બ્લોક, હેન્ડપંપ અને ગટર લાઇનના 5 લાખના કામોની ગ્રાન્ટ ઉપાડી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઉપરાંત ગ્રામજનોની જાણ બહાર કેટલાક સભ્યોની હાજરીમાં ગ્રામસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. આ સાથે જ ગ્રામ પંચાયતના પૂર્વ સભ્યએ પંચાયત ખાતે હોબાળો મચાવ્યો હતો અને તલાટી કમ મંત્રીને આ મામલે રજૂઆત કરી હતી.
મારી પર દરખાસ્ત કરવામાં આવી હતી. એક વર્ષ થયું, મને હજુ સુધી કોઈ સસ્પેન્ડ લેટર મળ્યો નથી. આ સસ્પેન્ડ લેટર મળ્યો નથી ને ગામ સભાની મિટિંગ રાખવામાં આવી હતી આજ રોજ. ગામ લોકોને બી જાણ કરવામાં નથી આવી, અમુક અમુક સભ્યોને જાણ કરવામાં આવી હતી. એ લોકો ખાઈ જ ગયા, પતાવી જ ગયા, કેમ કે કામ તો કોઈ થયા જ નથી. આજે તમે સરપુડીને જાઓ તો એની હાલત એટલી ગંભીર છે કે તમે જોવો ત્યાં જઈને સભ્યોને મળો, ગામના વડીલોને મળો કે ગામમાં શું પ્રોબ્લેમ છે. એ લોકો કોઈને જાણ કરતા જ નથી.